સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સૌરાષ્ટ્રના શહેનશાહ હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાનીનો 247મો ઉર્ષ તારીખ 2/11/2023 ગુરુવારથી થશે પ્રારંભ. જી હા, ધોરાજીમાં આવેલા બહારપુરા સફુરા નદીના કિનારે જેઓનું મજાર શરીફ આવેલ છે એવા ગરીબોના સહારા અને દુખિયાઓના બેલી શહેનશાહ હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સૈરાનીનો કોમી એકતા પ્રતીક સમાન 247મો ઐતિહાસિક ઉર્ષ મેળો આવતીકાલે તારીખ 2/11/2023 ગુરુવારથી 4 દિવસીય યોજનાર છે. ઐતિહાસિક ઉર્ષ મેળાની ઉજવણી માટે દરગાહ શરીફના ખાદિમો આયોજક લોકો દ્વારા દરગાહ શરીફ ખાતે ઉર્ષ મેળાની તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં વિવિધ પ્રકારની રાઇડ્સ જેવી કે ઝૂલા ક્રોસ, મોતનો કૂવો, ટોરા ટોરા બ્રેક ડાન્સ વગેરે બાળકો માટે રાઇડ્સ લોકોને મનોરંજન પૂરું પાડશે. સાથોસાથ આઈસ્ક્રીમ, ખાણીપીણી અને જ્વેલરી, રમકડા સ્ટોલ રાખવામાં આવેલ છે. દરગાહ શરીફના ખાદિમોએ જણાવેલ હતું કે ભારતભરમાં કોમી એકતાની મિસાલ કાયમ જીવંત રાખતું એક ધાર્મિક સ્થળ છે. આ ઉર્ષ મેળામાં હિન્દુ મુસ્લિમો કોઈપણ જાતના ભેદભાવ દરગાહ શરીફ પર હાજરી આપતા હોય છે અને સાથોસાથ લોકો મેળાની પણ મજા માણતા હોય છે.
હું મકબૂલભાઈ ગરાણા, યાસીનભાઈ નાલબંધ, સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ અને ખ્વાજા સાહેબના હાજર મુજાવર. આ ઉરુસને મેરો અમે 2023 247મો ખ્વાજા મુકદ્દીમ શેરાણીનો સૌરાષ્ટ્રના શહેનશાહનો મેરો ઉજવવાનો છે. અમે આયોજક તરીકે છે. આ મેળાના અંદર બહારગામથી તમામ વેપારીઓ, ચકડોળું, બજાર પારકાઓ, લેડીઝ માટે જ્વેલર્સની દુકાનો, તમામ જાતની સગવડ છે. આ મેળાના અંદર એમ્બ્યુલન્સ સેવા અમે રાખી છે, ડોક્ટરી સેવા રાખી છે, ફાયર ફાઇટર તૈયાર રાખ્યું છે, તમામ જાતની સગવડ રાખેલી છે. અને આ હિન્દુ મુસ્લિમ સમાજનું એક પ્રતીક છે ને આ રાજાશાહીના વખતથી આ મેળો ઉજવવામાં આવે છે ને કાયદો વ્યવસ્થા પૂરેપૂરો છે. પોલીસનો સ્ટાફ પર 100 માટેનો સ્ટાફ ખડે પગે રહેશે. તમામ જાતનો બંદોબસ્ત ને તમામ જાતના ફિટનેસો અમે જે તે કચેરીએ તે લેવાના છે તે તમામ કમ્પ્લીટ કરેલા છે.